Ahmedabad ગ્રામ્ય SOG પોલીસે માંડલ તાલુકાના જાલીસણા ગામ ખાતેથી ઉજ્જવલા યોજનાના ગેરકાયદેસર ગેસના બાટલા 40 નંગના મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. Ahmedabad ગ્રામ્ય SOG પોલીસના તેજદીપસિંહ હર્ષદભાઈ સહિતની ટીમ દ્વારા મળેલી બાતમીના આધારે માંડલ તાલુકાના વિઠલાપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા જાલીસણા ગામ ખાતે બહુચરાજી રોડ ઉપર આવેલા વલ્લભ દર્શન કોમ્પ્લેક્સમાં એચપી કંપનીની ઉજ્જવલા યોજનાના રાંધણ ગેસની બોટલો ગેરકાયદેસર રીતે છૂટક વેચાણ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને રેડ કરીને પરેશકુમાર રમેશભાઈ પટેલ, રહે જાલીસણા, તાલુકો માંડલ નાઓને ખાલી ગેસના બોટલ બે તેમજ ભરેલા ગેસની બોટલ 38 એમ કુલ મળીને 40, કિંમત રૂપિયા 34,680ના મુદ્દામાલ સાથે આરોપી પરેશકુમાર રમેશભાઈ પટેલ, રહે જાલીસણાને ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર મુદ્દામાલ નાયબ મામલતદાર જે.આર. જાદવ, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, માંડલને મુદ્દામાલ સોંપવામાં આવ્યો હતો.